અચરજ પામડે તેવી એક ઘટના અંકલેશ્વરમાં સામે આવી છે. કાર અંકલેશ્વર અને ટોલ કપાયો વાપી ટોલ નાકે. ટોલના સુચારુ આયોજન માટે કેન્દ્ર સરકાર ફાસ્ટેગને ફરજિયાત બનાવ્યું છે, જેના કારણે વાહન ચાલકો સમય વ્યય પણ થતો નથી અને સરકારની તિજોરીને પણ કોઈ નુકસાન થતું નથી. પરંતુ આ વ્યથાને અમલીકરણમાં કેટલીક ખામી રહી જવાને કારણે વાહન ચાલકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે, જેનો તાજો કિસ્સો અંકલેશ્વર એક વાહન માલિક સાથે સાથે બન્યો છે. અંકલેશ્વર રહીશ હિમાંશુભાઈ રમેશભાઈ લિંબચિયા પોતાની માલિકની ક્રેટા કાર ધરાવે છે, જેનો નંબર જીજે સોળ ડીજી પચીસ છપ્પન છે. તેઓ છેલ્લા એક અઠવાડિયાથી ભરૂચ જિલ્લો છોડીને બહાર ગયા નથી, પરંતુ પરમ દિવસે રાત્રે તેમની ગાડીના ફાસ્ટેગ સાથે લિંક મોબાઈલ નંબર ઉપર ભાગવડ વાપી પરથી પંચોતેર રૂપિયા ટોલના કપાયો હોવાના મેસેજ મળ્યો હતો. આ મેસેજ જોઈને હિમાંશુભાઈ ચકિત થઈ ગયા હતા કે ગાડી ભરૂચમાં પાર્ક છે તો આ ટોલ વાપીમાં કઈ રીતે કપાયો? આ અંગે તેમણે National Highway Authority of India અને વાપી ટોલ મેનેજરને જાણ કરી હતી. વાપી ટોલ મેનેજર તેને એક સફેદ કલરની ક્રેટાનો વીડિયો મોકલ્યો હતો, જેનાથી તેનો ટોલ કપાયો હતો. ટોલ સંચાલકો આ અંગે તેમના બચાવમાં કહ્યું હતું કે જ્યારે ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય તેમના મેન્યુઅલ નંબર નાખતી વખતે જો નંબર લખવામાં એકાદ આંકડાની ભૂલ થાય તો ટોલ કપાઈ જતો હોય છે, જેની ફરિયાદ કરવામાં આવે તો રિફંડ મળી જતું હોય છે. પરંતુ જ્યારે હિમાંશુભાઈ વિડીયોમાં દેખાતી કારનો નંબર સ્પષ્ટ દેખાતો ન હોવાથી નંબર માંગતા વાપીના ટોલ સંચાલકો આ નંબર બરાબર દેખાતો નથી જેવું બહાનું આપી નંબર આપવાની ચોખ્ખી ના કહી દીધી હતી, જેથી હિમાંશુભાઈ દાળમાં કંઈક કાળું હોવાનું શંકા ઉપજી હતી. આ અંગે હિમાંશુભાઈએ શંકા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો ટોલવાળા નંબર દેખાતો નથી એવું કહીને હાથ અદ્ધર કરી લેતા હોય તો વિડીયોમાં દેખાતી કાર મારી ગાડીની જેમ બ્લેક હોય અને આગળ જોઈને હિટ એન્ડ રન કરે તો ટોલના ડેટામાં મારો જ નંબર દેખાય ને? તેમણે બીજો ગંભીર સવાલ એ ઊભો કર્યો હતો કે જો ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય તો એવા સંજોગોમાં વાહન માલિક પાસે રોકડા રૂપિયા લેવાના હોય તો આ ટોલવાળા જે ગાડીનો નંબર દેખાતા ના હોય તો મેન્યુઅલ નંબર કહી કોઈ રીતે નાખી શકે? હકીકતમાં આ એક ગોટાળો છે. જો બધા ટોલ ઉપર તપાસ કરવામાં આવે તો મોટી ગેરરીત સામે આવી શકે છે. ભરૂચમાં પણ એવો બનાવ બન્યો છે કે ગાડી ટોલ બૂથમાંથી પસાર થતી નથી તેવી ગાડીઓને પણ ટોલ કપાઈ રહ્યા છે.
મારું નામ હિમાંશુ રમેશભાઈ લિંબાચિયા, રહેવાસી અંકલેશ્વર. તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રે નવ ને નવ મિનિટે મારી ગાડી અંકલેશ્વરમાં મારા ઘરે હતી અને મારા ઉપર મેસેજ આવ્યો કે ભાઈ, તમારા ફાસ્ટેગમાંથી પંચોતેર રૂપિયા ભડવાડા ટોલ નાકા ઉપર કટ થયા છે. જ્યારે મારી ગાડી, મારા ફાસ્ટેગ બંને અંકલેશ્વરમાં હાજર હતું. અમને જાણ કરતા એમને ફોન કર્યો અને ત્યાંથી અમને બીજે દિવસે એક વિડીયો ક્લિપ મોકલાવવામાં આવી કે એક સફેદ કલરની અર્ટિગા તમારા નામના ફાસ્ટેગ ઉપરથી નીકળી છે. આ બાબતે અમે આગળ વાત કરીએ છીએ, પણ કોઈ આપણને સરખો જવાબ મળતો નથી. અને આવા ઇન્સિડન્ટ ઘણી વખત થઈ રહેલા છે કે ગાડી ઘરે ઉભેલી હોય છે અને ટોલ નાકા ઉપર પૈસા કપાય છે.
આ ટોલવાળાનું એવું કહેવું છે કે આ કોઈ મેન્યુઅલી ભૂલ હોઈ શકે. તમે કેટલા સંતોષ છે જવાબ?
મેન્યુઅલી એ એવું છે કે ભાઈ, એ મારો ડેટા કે મેન્યુઅલી ભૂલ છે એવું મારો પ્રશ્ન નથી, ઘણા બધા એવા પ્રશ્ન છે. અને લોકો ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા જેવી નાની રકમના લીધે આની અંદર કોઈ બોલવા કે આગળ પર સમય બગાડવા માંગતું નથી. પણ ભરૂચની અંદર બી અમારા જાણમાં એવું આવ્યું છે કે ઘણા ટ્રાવેલ્સ એજન્સો છે, એ લોકોની ગાડીઓ ભરૂચ દહેજમાં ફરે છે અને ભરૂચ ટોલ નાકા પર પૈસા કપાય છે. અંકલેશ્વર પાનોલીની ગાડીઓ ઉભેલી ગાડીઓમાં ટોલ કપાય છે. એ બી થોડા દિવસમાં બહાર આવવાનું છે. બે ત્રણ ગાડી ટ્રાવેલ્સના અમારી પાસે એવા ડેટા આવ્યા છે કે એ લોકોના ચાર ચાર હજાર રૂપિયા કપાય છે, કે બીજા ટ્રાવેલ્સોના દોઢસો દોઢસો, બસો બસો રૂપિયા રોજનું કપાઈ રહેલું છે. આની જો તપાસ કરવામાં આવે, બરાબર છે, તો આમાં ઘણો મોટો ગોટાળો બહાર આવે એવી શક્યતા છે.